પોરબંદરની ખાખીને એક પીએસઆઈએ દાગ લગાડ્યો છે. પોરબંદરના LIB શાખામાં ફરજ બજાવતા પીએસઆઈ બેન્જામિન પરમાર વિરુદ્ધ ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પોરબંદર પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો હતો. આ બનાવમાં પીએસઆઈ બેન્જામિન પરમારની ધરપકડ કરી વધુ તપાસ નીલમબાગ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. પોરબંદરના LIB શાખામાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા પીએસઆઈ બેન્જામિન પરમાર વિરુદ્ધ દુષ્કર્મના ગંભીર આક્ષેપો સાથે ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદને લઈને પોરબંદર પોલીસ બેડામાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ ભાવનગર શહેરમાં ફરજ બજાવી ચૂકેલા તત્કાલીન પીએસઆઈ બેન્જામિન પરમારે, જે પરિણીત છે, તેને એક યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી. બાદમાં યુવતીની મરજી વિરુદ્ધ અલગ અલગ સ્થળોએ દુષ્કર્મ આચર્યાના ગંભીર આક્ષેપો થયા છે. બાદ પીએસઆઈ બેન્જામિન પરમારની પોરબંદર જિલ્લા ખાતે બદલી કરવામાં આવે છે અને તે પોરબંદર જિલ્લામાં એલઆઈબી શાખામાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. ભાવનગરની યુવતીની સગાઈ થઈ ગઈ હોય તેવા સમાચાર પીએસઆઈ પરમારને મળતા આરોપી પરમાર દ્વારા યુવતી સાથેના અંગત પળોના જે વિડીયો હોય છે તે યુવતીના સાસરિયાને મોકલી આપ્યા હતા અને ત્યારબાદ બદનામ કરવાના કંઈક પ્રયાસો થયા હતા તેવા પણ આક્ષેપો છે. જે મામલે યુવતીના સાસરિયા દ્વારા તેના ભાવિ પતિએ યુવતી સાથેના સંબંધ તોડી નાખતા ભોગ બનનાર યુવતીએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ બેન્જામિન પરમાર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. આ બનાવને લઈને પોલીસ બેડામાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. નીલમબાગ પોલીસે પોરબંદરના પીએસઆઈ આરોપી બેન્જામિન પરમારની ધરપકડ કરી છે. ભાવનગર ખાતે લાવવામાં આવ્યા છે. દુષ્કર્મની ફરિયાદને લઈને નીલમબાગ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે પોરબંદરની ખાખીને પીએસઆઈ બેન્જામિન પરમારે દાગ લગાડ્યો છે, ત્યારે હવે પીએસઆઈ બેન્જામિન પરમાર વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે આવનારો સમય જ બતાવશે.